નમસ્કાર દોસ્તો, Gujarati ajab gajab YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આ વિડીયોની અંદર આજે આપણે ચામડીના દરેક રોગોનો ઈલાજ મેળવવા માટેની એક જબરજસ્ત ક્રિયા વિશે સમજીએ કે જે આપણા શરીરમાં જે પણ કારણથી, આપણા શરીરની અંદર જે કોઈ પણ કારણથી ચામડીના રોગો થતા હોય. હવે ચામડીના રોગોમાં દાદર હોય, ખરજવું હોય, ખંજવાળ હોય, હર્પીસની તકલીફ છે, સોરાઇસિસ પણ એ એની અંદર આવે છે. આ સિવાય ખોળ ઉખડવી, વારંવાર તમને કોઈ પણ પ્રકારની એલર્જી થવી ચામડીને લગતી કે જેના કારણે ચામડીમાં ચીરા ચીરા પડે રાખે, મતલબ એવી ઘણી બધી તકલીફો આપણા શરીરમાં થાય છે કે જે ઠીક કરવી એ ખૂબ જ અઘરી છે. ચામડીના રોગોનો સો ટકા ઈલાજ આપણે મેળવી શકીએ, પણ પહેલા એનું જડ સમજીએ કે ભાઈ એ કયા કારણથી થાય છે, એનું મૂળ શું છે. ચામડીના રોગો થવા પાછળ ઘણા બધા કારણો છે. એમાં મોટું કારણ છે પિત્ત. શરીરમાં જ્યારે પણ અગ્નિ તત્વ વધે અને મતલબ શરીરમાં જ્યારે અગ્નિ વધે, ઉષ્મા વધે, તો એ કારણથી આપણા શરીરમાં ચામડીના રોગો થાય. લોહી બગાડના કારણે પણ આપણા શરીરમાં ચામડીના રોગો થાય. હવે હું તમને જે ક્રિયા વિશે શીખવવાનો છું એ ક્રિયા આપણા શરીરમાં જળ તત્વને વધારશે. જળ તત્વ વધવાથી ચામડીના રોગો ધીરે ધીરે નાશ પામશે. એસિડિટી, પિત્ત અને પિત્તને લગતી કોઈ પણ પ્રકારની તમને ચાલીસ પચાસ પ્રકારની બીમારી કે એનાથી વધારે બીમારી પિત્તના કારણે નોર્મલી થતી હોય, એ તમામ પ્રકારની બીમારીઓ નાશ પામશે અને ઠીક થઈ જશે. તો એના માટે પહેલી વસ્તુ એ સમજીએ, જ્યારે પણ આપણી આસપાસ ક્યાંય પણ આગ લાગી હોય કે નોર્મલ કોઈ પણ તણખલો કે કોઈ પણ કારણથી નાની એવી આગ લાગે, આપણે પાણીના છાંટા નાખીએ અથવા તો પાણી નાખીને એ આગને બુઝાવવાનું કામ કરીએ, ઓલવવાનું કામ કરીએ. હવે જ્યારે આગ લાગે અને પાણી નાખીને આપણે એને હોલવીએ, બરાબર છે, તો એ જ રીતના જ્યારે આપણા શરીરમાં આગ લાગે, આગ લાગે એનો મતલબ છે ઉનાળા દરમિયાન આપણને પિત્ત થાય, શરીરમાં દાહ વધે, ગરમી વધે, ઉષ્મા વધે, તો એ સમય દરમિયાન શું કરવાનું હોય? ઠંડી વસ્તુઓ શરીરમાં નાખવી પડે છે. તો એ ઠંડી વસ્તુ છે જે દાહ હોય એને શાંત કરી નાખે છે, બરાબર છે. તો એવી જ રીતના કોઈ પણ વસ્તુ ખાધા વગર કે પીધા વગર જો તમારે શરીરની દાહને શાંત કરવી છે, પિત્તને શાંત કરવું છે અને ચામડીના રોગો જેવા કે તમને ખીલ થતા હોય, ખીલના કારણે કાળા ડાઘ થયા છે, પિગમેન્ટેશનની તકલીફ છે, મેનોપોઝના કારણે પિગમેન્ટેશન કે દાજના ડાઘ છે આપણા ચહેરા, સ્ત્રીઓના ચહેરા ઉપર હોય, કાળા ડાઘ હોય આંખ નીચેના, કાળા કુંડાળા હોય કે એવી કોઈ પણ શરીરમાં ચામડીને લગતી કોઈ પણ તકલીફ હોય તો તમામ પ્રકારની તકલીફોનો ઈલાજ છે આ એક ક્રિયા કરવાથી મળે છે. એ ક્રિયા એટલે વરુણ મુદ્રા. વરુણ મુદ્રા કરવાથી આપણા શરીરમાં જળ તત્વો વધે છે, અગ્નિ તત્વો ઓછું થાય છે. પણ એક વાતનું ધ્યાન રાખવું, અગ્નિ તત્વો પણ આપણા શરીર માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, પાચન ક્રિયા માટે ને બધા માટે. તો આ ક્રિયાને નોર્મલી અમુક એવા સમય દરમિયાન અને ખાસ પંદર મિનિટથી વધુ એક સમયે ન કરવી. ત્રણ ટાઈમ તમે કરી શકો, સવારે પંદર મિનિટ, બપોરે પંદર મિનિટ અને સાંજે પંદર મિનિટ. તો એનાથી જળ તત્વો વધશે, તાત્કાલિક શરીરમાં જે જળ તત્વોની ઉણપ હોય એ પૂર્ણ થશે અને એનાથી અગ્નિ તત્વો પણ શાંત થઈ જશે. એ સાથે સાથે તમારા ચામડીના રોગો વગર દવાએ સારા થવાના ચાલુ થઈ જશે. આ વાતની ગેરંટી હું નહીં, પણ જે લોકો, જે આપણા ઋષિમુનિઓ આયુર્વેદની અંદર જે પણ આ ક્રિયાને શોધી છે અને રિસર્ચ કર્યું છે એ લોકોએ પોતાની બુક્સની અંદર કહેલું છે. અને એ મુદ્રા કઈ રીતના કરવાની છે, આપણા હાથની સૌથી નાની આંગળી કનિષ્ઠિકા છે એનું ટેરવું અને અંગૂઠાનું ટેરવું, બરાબર છે. નાની આંગળી એટલે એમાં આપણે એને આપણે વરુણ મુદ્રા તરીકે નાની આંગળીને આ જે ટેરવું છે ટચ કરીએ એને વરુણ મુદ્રા તરીકે આપણે ઓળખીએ. અને વરુણ એટલે વરસાદના દેવતા. હવે આપણે હાથની જે નાની આંગળી છે એનું ટેરવું અને અંગૂઠાનું ટેરવું આ રીતના તમે જોઈન કરી લો, બરાબર છે. આ રીતના થઈ ગઈ આપણી વરુણ મુદ્રા. આ પોઝિશનમાં તમારે સતત પંદર મિનિટ માટે બેસવાનું છે. સુતા સુતા, ખુરશીમાં બેસીને, ચાલતા ચાલતા પણ તમે આ મુદ્રા કરી શકો. સૌથી સારું પદ્માસન કે સુખાસનમાં બેસીને શાંત અવસ્થામાં મગજને શાંત રાખીને કરવામાં આવે આ મુદ્રા, તો આનો ડબલ ફાયદો તમારા શરીરમાં મળે છે. આ મુદ્રા કરવાથી શરીરની અંદર થતી કોઈ પણ નાની મોટી બીમારીઓ જે ચામડીને લગતી હોય એ ઠીક થાય છે. ચામડીની ઘણી બીમારીઓ હોય, પંદરથી વીસ પ્રકારની બીમારી છે, જેમાં હર્પીસ પણ ચામડીની બીમારી છે, સોરાઇસિસ પણ છે, આ સિવાય દાદર છે, એના એમાંથી ખરજવું પણ થઈ શકે, ખજવાળ પણ છે, ચામડીની એલર્જીમાં ચીરા પડવા કે એવી કોઈ પણ નાની મોટી તકલીફ, પગની એડી છે વારંવાર ફાટવી, પગના તળિયા ફાટવા કે એ પ્રકારની તકલીફ, હાથના વેઢામાં તકલીફ હોય કે ચામડીની ઘણી જૂની બીમારી છે કે જે મટવાનું નામ નથી લેતી, તો એ બીમારીનો પણ ઈલાજ છે વરુણ મુદ્રાથી થાય છે. આ સિવાય હાથ પગમાં ક્યાંય પણ તમને બળતરા હોય, શરીરમાં, છાતીમાં, પેટમાં બળતરા, ગુદામાં બળતરા, કોઈ પણ ભાગ એવો નથી કે જ્યાં તમને બળતરા થતી હોય ને મટાડી ન શકે. વરુણ મુદ્રાથી દરેક પ્રકારની તકલીફોનું સમાધાન મળે. કબજિયાત વાળા દર્દીઓએ પાણી ખૂબ પીવાનું હોય છે, એ સમય દરમિયાન તમે જો વરુણ મુદ્રા કરશો તો તમારા શરીરમાં જળ તત્વ વધશે, પાણી વધશે અને ઓટોમેટિક તમને કબજિયાતથી રાહત મળશે. એવી અઢળક વસ્તુઓ છે કે જે આનાથી ઠીક થાય છે કે જે આની અંદર દર્શાવવામાં આવ્યું છે. બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલ વધી જવાથી લોહી ગંઠાઈ જાય, તેમાં પાણી ઓછું થઈ જાય, તો આ સમય દરમિયાન વરુણ મુદ્રા કરવાથી જે ગંઠાઈ ગયેલું લોહી છે ફરીથી તીવ્ર ગતિમાં, વ્યવસ્થિત ગતિમાં હેરફેર થવાનું ચાલુ થાય, જેથી તમને ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ હોય, હૃદય રોગ હોય, બ્લડ પ્રેશરની તકલીફ હોય, તો એ તમામ તકલીફોનું સમાધાન પણ તમને આનાથી મળે. ડિહાઇડ્રેશનની સ્થિતિમાં વરુણ મુદ્રા કરશો તો ઓટોમેટિક જળ તત્વ શરીરમાંથી વધશે, શરીરમાં વધશે અને તમારું ડિહાઇડ્રેશન શાંત થશે, તમને જે નબળાઈ આવી ગઈ છે એ પણ ઓછી થઈ જશે. જલ્દીથી વીડિયો બધાને શેર કરો. ચામડીના રોગો ઠીક કરવા માટે ઓટોમેટિક ઠીક થશે. તમે એક વખત કરશો, મહિનો દિવસ, બે મહિનો, ત્રણ મહિનો સતત કરશો તો તમને સો ટકા સમાધાન મળશે, લોહી શુદ્ધ થઈ જશે, એ વાતની હું તમને ગેરંટી આપું છું. સાથે સાથે કડવા લીમડાના પાંચ પાન રોજ સવારમાં ચાવીને ખાવાનું રાખજો અથવા અઠવાડિયામાં ચાર વખત ચાવીને ખાવાનું રાખજો, એનાથી પણ ફાસ્ટ લોહી શુદ્ધ થશે. ફ્રૂટ અને કાચા શાકભાજી ખૂબ જ ખાવાનું રાખો. આભાર. વિડીયોને લાઈક કરો.